સાહેબ, તમારું નામ ને પરિચય જણાવશો?
મારું નામ ધરમશભાઈ ધાપા છે અને ભાવનગરમાં રહું છું અને ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાનના માધ્યમથી ઓબીસીના અધિકારો શું છે એના માટે આખા ગુજરાતમાં જાય છે અને સમજાય છે.
સાહેબ, ઓબીસી સમાજની નવ લાખ નોકરીઓની ભરતી થઈ નથી અને જગ્યાઓ ખાલી છે, એ વિશે આપ શું મંતવ્ય આપો છો?
હમણાં તાજેતરમાં આરજેડીના નેતા જે સંજયભાઈ યાદવ છે, રાજ્યસભામાં એણે કીધું કે ભાઈ કેન્દ્રમાં નવ લાખ ભરતીઓ ઓબીસીની બાકી છે. તો એના જે રાજ્યસભામાં જેણે ખરેખર રજૂઆત કરી તો એ વિડીયો મેં સાંભળ્યો અને આ નવ લાખ ભરતીઓ બાકી છે એ વિડીયો સાંભળીને ખરેખર તો મારો મગજ હલી ગયો કે જે ભરતી કરનારા લોકો છે એ એકદમ આરએસએસના બીજેપીના વિચારધારા લોકો છે અને જાતિવાદી વાણિયા બ્રાહ્મણો છે અને એના ઈરાદાપૂર્વક ઓબીસીની નવ લાખ ભરતીઓ બાકી રાખી છે અને એના લોકોની ભરતી ભરી દીધી છે. તો એના માધ્યમથી એ લોકોને કહેવા માંગુ છું કે ભાજપા લોકોને કહેવા માંગુ છું અને ભાજપના સુપ્રીમોને કહેવા માંગુ છું કે ભાઈ તમે ઓબીસીના મત લઈને સરકાર બનાવ્યા પછી તમે ઈરાદાપૂર્વક નવ લાખ વિદ્યાર્થીઓનું જે ભરતી નોકરી ખાલી છે તો તાત્કાલિક તમે ભરવાનું શરૂ કરો. આ તમારા પાપે નવ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે અને લાખો ઓબીસીના ઘર બરબાદ થઈ રહ્યા છે. જો તમે આ તાત્કાલિક નોકરી ભરવાનું શરૂ નહીં કરો તો પૂરા ગુજરાતથી અમે આ આંદોલન શરૂ કરીશું અને આંદોલન પણ એવા હશે કે સરકાર પણ ચોંકી જશે. જ્યારે ઓબીસીની વાત આવે ત્યારે મોદી સાહેબને પણ કહેવા માંગુ છું કે મોદી સાહેબ એમ કહેતા કે હું ઓબીસી નો દીકરો છું, ઓબીસી નો લાલ છું, છપ્પનની છાતી વાળો છું. તો મોદી સાહેબ તમે ખરેખર છપ્પનની છાતી વાળા જ વાવ અને ઓબીસી ના દીકરા વાવ અને આ આટલા સમયથી તમે વડાપ્રધાન છો એ છતાંય આરએસએસ ના બ્રાહ્મણો આ નવ લાખ દીકરાઓની જિંદગી બરબાદ કર્યા છે, તો તમે શું કર્યા છો? તમે નવ લાખ ભરતીઓ જો શરૂ ન કરી શકતા હો તો તમારું ડીએનએ ટેસ્ટ કરાવો કે તમે ડુપ્લિકેટ ઓબીસી થઈ નથી બેસી ગયા ને?
આ જ્યારે આખા દેશમાં પાસઠ ટકા ઓબીસી હોય અને ઓબીસી સમાજ તમને મત દેતા હોય, ઓબીસી નો લાલ સમજીને, પણ તમે વાણિયા બ્રાહ્મણ દલાલ નીકળશો એ અમને નથી ખબર. એટલે મોદી સાહેબ, હજી તમને અવસર છે, જ્યાં સુધી તમે આરએસએસ ના બ્રાહ્મણના તળિયા ચાટશો ત્યાં સુધી તમને વડાપ્રધાન થવા દેશે, પણ જે દિવસે તમે સેજ હલીચલી કરશો તો તમને ઘર ભેતા પણ કરી દેશે. જ્યારે ઓબીસી ના વડાપ્રધાન બન્યા છો તો તાત્કાલિક નવ લાખ ભરતીઓ શરૂ કરો. મધ્યપ્રદેશમાં મોહન યાદવની જે દુર્દશા થઈ છે એ દુર્દશા આરએસએસ ના બ્રાહ્મણો તમારી ન કરે એ ધ્યાન રાખો. કે મોહન યાદવ સાહેબે આખી જિંદગી આરએસએસ ના તળિયા સાટ્યા અને જેવી મુખ્યમંત્રીનું પદ મળ્યું તો એવું કીધું કે અમારી સરકાર સત્તર ટકા અનામત દેશે, એટલે તરત જ અનામત વિરોધીઓ બ્રાહ્મણો મેદાનમાં આવ્યા, રોડે ઉતર્યા અને મોહન યાદવને કહેવા મળ્યા કે રામદ્રોહી છે, નાલાયક છે મોહન યાદવ, તું ભેંસ સારવા જા, આવા શબ્દ વાપરવા મળ્યા. તો એના બાબતથી એવું પણ તમારે અનુકરણ કરવું જોઈએ કે જ્યાં સુધી તમે આ વાણિયા બ્રાહ્મણના તળિયા સાટો ત્યાંથી તમે નેતા, પણ જે સમાજમાં જન્મ્યા છો એ સમાજના અધિકારો માટે તમે બોલો તો હરામખોર, નાલાયક, ઇડિયટ આવા શબ્દ સાંભળવાના. તો આ બાબતે હું મોદી સાહેબ યુજીસી બિલ આવ્યું તાને મને એમ થયું હતું કે મોદી સાહેબને અભિનંદન કરું અને તમને સલામી દેવાનું મન થયું હતું, પણ મને એટલી ખબર નથી કે આ બ્રાહ્મણોના ગુલામો છે. સાતસો આઠસો ખેડૂતો તેર મહિનામાં મૃત્યુ પામ્યા હતા, એટલા મહિના આંદોલન કર્યું ત્યારે પણ તાત્કાલિક એ બિલનો રોક નહોતો આવ્યો. તો યુજીસી બિલ જે ઇક્વાલિટી, જે હાઈ એજ્યુકેશન ને કોલેજમાં જે જાતિવાદી વાણિયા બ્રાહ્મણો પ્રોફેસરો છે, ઓબીસી એસસી ના દીકરાઓ સાથે ભેદભાવ રાખીને એનું જીવન બરબાદ કર્યા હોય, તો સુપ્રીમ કોર્ટે જયારે ઇક્વાલિટી માટે સમાનતાનું બિલ લાવ્યા હોય, જે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એની બનાવવાનું, આયોગ બનાવવાનો અને એ આયોગમાં ઓબીસી એસસી ના તમામ લોકોને રાખવાના અને હવે ભેદભાવ નહીં કરવાનો એવું બિલ લાવ્યા, સમાનતાનું બિલ લાવ્યા, ઇક્વાલિટીનું બિલ લાવ્યા. તો આ સમાનતાના બિલનો વિરોધ કોણે કર્યો? જાતિવાદના બ્રાહ્મણોએ કર્યો. અને મોદી સાહેબને પણ હિન્દુના નેતા ગણતા હતા કે મોદી સાહેબ હિન્દુના સમ્રાટ છે. જે યુજીસી બિલ આવ્યું એટલે બ્રાહ્મણોના મનમાં કેવું થઈ ગયું, આ તેલી ઘાસી છે, ફલાણો છે, મોદી સાહેબના પુત્ર હળગાવ મળ્યા. મોદી સાહેબ, આ બાબતે તમને જાણ થવી જોઈએ કે તમારા માટે પણ શબ્દ કેવા વાપરવા મળ્યા. એટલે તાત્કાલિક આ નવ લાખ ભરતી શરૂ કરો, વરના ખુરશી ખાલી કરો.
જી સાહેબ, ઓબીસી સમાજના ધારાસભ્યો, સાંસદશ્રીઓ અને નેતાઓને આપ શું સંદેશો દેવા માંગો છો?
જે નવ લાખ ભરતીઓ છે એ બાબતે ઓબીસીના નેતાઓને એ સંદેશો દેવા માંગુ છું કે ઓબીસીના લોકોએ તમને મત આપી એક પ્રતિનિધિત્વ કરવા માટે તમે સરકારમાં મૂક્યા છે, તો સરકારમાં રહીને તે જ્યારે ઓબીસીના ભાગનો હિસ્સો છે ઈરાદાપૂર્વક નહીં આપવાનો એવા જાતિવાદી બ્રાહ્મણોએ જ્યારે આ નક્કી કર્યું હોય તો એની સામે તમારે વિધાનસભામાં અને પાર્લામેન્ટમાં એ નવ લાખ ભરતીઓ શરૂ થાય એના માટે રજૂઆત કરવી જોઈએ. જો તમને રજૂઆત કરવામાં પણ ડર લાગતો હોય તો તમારે રાજનીતિ છોડી દેવી જોઈએ, કારણ કે આ નવ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. લાખો ઓબીસીના ગર્ભ નો સત્યાનાશ થઈ રહ્યું છે, તો કોના પાપે થઈ રહ્યું છે? આ ઓબીસીના નેતાઓને પાપે જ છે ને લાખો યુવાનોની જિંદગી બરબાદ થઈ રહી. તો લાખો યુવાનોની જિંદગી બરબાદ થઈ રહી હોય ત્યારે ઓબીસીના નેતાઓને પણ એમ થવું જોઈએ કે અમે આ ક્યાં ભવે આ પાપથી અમે છુટકારો મેળવીશું. ઉપરવાળો પણ તમને ન છોડ્યા, આવું પાપ તમે કરી રહ્યા છો અને એવા જાતિવાદી બ્રાહ્મણો સાથે તમે આ કામ કરો છો તો શરમ લાગવી જોઈએ કે જે લાખો યુવાનોની જિંદગી બરબાદ થઈ રહી હોય. તમે અમે તો તમને અપીલ કરીએ છીએ કે તમે વિધાનસભામાં અને પાર્લામેન્ટમાં રજૂઆત કરો. જો તમને રજૂઆત કરવામાં ડર લાગતો હોય તો રાજનીતિ છોડી દો. અને ખાસ કરીને અમે ઓબીસીના ધારાસભ્ય અને સાંસદોના ઘરે જઈશું અને એના ઘરે પણ રામધૂન લેશું, આવેદનપત્ર આપશું કે કેમ કેમ તમે નહીં શરૂ કરો. એટલે આ તમને હું ચેતવણી આપું છું, ધમકી નથી આપતો. અને તમારા ઘરે આવશું તે જેવી રીતે એલઆરડીના આંદોલનમાં ગેરબંધારણ પરિપત્રમાં અમે બોતેર દિવસ આંદોલન ચલાવ્યું, પછી ભાવનગર ચલાવ્યું, તો અમે પહેલા દિવસે ભારતીબેનને ઘરે ઘેરાવ કર્યો, પછી ત્યાંથી ગયા વિભાવરીબેનને ઘરે ઘેરાવ કરવા, ત્યાંથી પછી જીતુભાઈના ઘરે ઘેરાવ કરવા ગયા, પછી નીમુબેન બાંભણિયાના ઘરે પણ ઘેરાવ કર્યો હતો. એટલે પણ એવું નહીં માનતા કે નવ લાખ ભરતીઓ શરૂ કરવા માટે ઓબીસીના ધારાસભ્ય સાંસદને ઘરે પણ અમે રામધૂન લેશું અને રજૂઆત કરશું કે તમે જલ્દી તાત્કાલિક વિધાનસભામાં અને પાર્લામેન્ટમાં નવ લાખ ભરતી શરૂ કરવાની રજૂઆત કરો, વરના ખુરશી ખાલી કરો. અને ખાસ કરીને કે ઓબીસી સમાજમાં જે લોકો છે, જે સામાજિક સંગઠન ચલાવે છે અને ઓબીસીના કર્મચારીઓ છે, જ્યાં પણ તમારા વર્ગ હોય ઓબીસીના નેતાઓ સાથે સંપર્ક હોય અને વાત કરો કે ભાઈ તમારા પાપે આ નવ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે અને એ હેરાન પરેશાન થઈ રહ્યા છે. લાખો ઓબીસીના મા બાપો પોતાના દીકરી દીકરાઓને ભણાવીને પેટે પાટા બાંધીને જ્યારે એક લાયક બનાવે છે અને ઈરાદાપૂર્વક જાતિવાદી આરએસએસ ના બ્રાહ્મણો આ નવ લાખ ભરતીઓ શરૂ ન કરે તો તમારે આ રજૂઆત કરવી જોઈએ.
કે ભાઈ અમારી નવ લાખ ભરતી શરૂ કરો. એટલે કર્મચારીઓને અને સામાજિક સંગઠનના લોકોને પણ કહેવા માંગુ છું કે તમે જે પણ ધારાસભ્ય ઓબીસીના ઓબીસીના સંસદના સંપર્કમાં હોય, તમારા લેટર પરથી તમારો ઝંડો, તમારો દંડો, એ પણ અમે એમ નથી કહેતા કે તમે બેનર ફેરવો, તમારા બેનરના માધ્યમથી પણ રજૂઆત કરો, પણ કમસે કમ જે લોકો આપણી નોકરી નથી ભરતા ત્યાં તળિયા છાંટવાનું તો બંધ કરો. એટલે આ સંદેશો મારો નથી, ઓબીસી અધિકાર જાગૃતિ રાષ્ટ્રીય પ્રમુખ તરીકે આ સંદેશો આપું છું. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.